નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ મોરથળા થાનગઢમાં ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના થાનગઢ દ્વારા કાળા વાવટા ફરકાવી અને રૂપાલા હાય હાયના નારા સાથે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. અને ક્ષત્રિય સમાજ એક જ માંગ છે, જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી થાન ચોવીસીમાં ક્યાંય પણ ભાજપનો કાર્યક્રમ હશે તો લોકશાહીની ઢબે વિરોધ દર્શાવવામાં આવશે. Reporter Jayesh Mori, B one news, Morthana.
જય માતાજી. આજ રોજ થાનગઢ મોરથળા મુકામે ભાજપનો શક્તિ કેન્દ્રનો કાર્યક્રમ હોય ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી થાનગઢના ફરતા કોઈ પણ ગામમાં ભાજપનો કાર્યક્રમ હશે તો ત્યાં ક્ષત્રિયો લોકશાહીની ઢબે વિરોધ પ્રદર્શન જરૂરથી જરૂર કરશે. અમારી એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો.
કેટલાક જણાની ધરપકડ કરી છે?
અત્યારે અમારી પંદરથી વીસ જણાની ધરપકડ કરવામાં આવી છે.
આગલો કોઈ કાર્યક્રમ?
આગલો કાર્યક્રમ તો હવે જેમ અમારી સંકલન સમિતિ કે એ મુજબ.